GUJARAT ના રિયલ એસ્ટેટ ક્ષેત્રે પહેલી વખત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી એક્ઝિબિશન ગૃહ પ્રવેશનું આયોજન કરાયું છે. આ પ્રદર્શન ગૃહ પ્રવેશ રેડી પઝેશન પ્રોપર્ટી એક્સપો તારીખ અગિયાર, બાર, તેર જુલાઈ બે હજાર પચીસના રોજ AMDAVAD ના સિંધુ ભવન રોડ સ્થિત ગ્વાલિયા બ્લુમ્સ બેન્ક્વેટ ખાતે યોજાશે. આ એક્ઝિબિશનમાં AMDAVAD ના ટોચના ડેવલપર્સ જેવા કે શ્રીધર ગ્રુપ, રાજયશ ગ્રુપ, પેસિફિકા ગ્રુપ અને અન્ય પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ બ્રાન્ડ્સ ભાગ લેશે. આ પ્રસંગે સ્થાપક કૌશલ સોની ઉપસ્થિત રહ્યા હતા. એક્સપોમાં પ્રવેશ મેળવવા અને ખાસ સ્કીમ્સ તથા ઓફર્સનો લાભ લેવા માટે તમારું ટોકન જરૂરી છે, જેથી એક્સપોના પ્રવેશદ્વાર પરથી આપવામાં આવશે. આ એક્સપો AMDAVADના લોકો માટે એક વિશિષ્ટ તક છે. આ એક્સપોની એક અનોખી વિશેષતા તેનું રિલેક્સ સ્ટેશન છે.
ગૃહ પ્રવેશ નામનો ફર્સ્ટ એક્ઝિબિશન થઈ રહ્યું છે, which is a ready possession property show. This is happening for the first time. એક બહુ જ નવા કોન્સેપ્ટ સાથે આવી રહ્યા છે કે જ્યાં ખાલી ને માત્ર ને માત્ર રેડી પઝેશન પ્રોપર્ટીઝ છે. અને I think અત્યારે માર્કેટમાં જેટલા બી એકચ્યુઅલ બાયર્સ છે, એ લોકોની first preference is always a ready possession property. અને અહીંયા બહુ જ સારા ડેવલપર્સે પાર્ટિસિપેટ કર્યું છે, including our A Shridhar Group. So I definitely request and urge all the citizens of Ahmedabad કે તમે ચોક્કસથી અહીંયા આ પ્રોપર્ટી શો આવો, તમે અહીંયા બધી પ્રોપર્ટીઝના તમે એ જોવો અને એમાંથી તમને બહુ જ સારા બેનિફિટ્સ છે, કારણ કે રેડી પઝેશન છે એટલે એમાં જીએસટી નથી. ઘણા બધા ડેવલપર્સની બહુ જ સારી એમાં ઓફર્સ બી છે. તો I think તમે એનો લાભ લઈ શકો છો અને આવતા બધા ઓસ્પિશિયસ ડેઝ આવી રહ્યા છે, એમાં તમે તમારું ટોકન આપી અને નવું ઘર ખરીદી શકો. લગભગ અહીંયા પંદરથી વીસ સારા ડેવલપર્સે અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે. અહીંયા એમના mid segment housing, affordable segment housing, bungalows, high end apartment, plotting, weekend homes, આ બધી જ જાત જાતની ડિફરન્ટ પ્રોપર્ટીઝ અહીંયા અવેલેબલ છે. અને AMDAVADના બધા સારા લોકેશન્સ પર અહીંયા બધા સારા ડેવલપર્સના અલગ અલગ પ્રોપર્ટી શો અહીંયા શોકેસ કરેલા છે. સો આ ફ્રાઈડે, સેટરડે અને સન્ડે તમારી પાસે ત્રણ દિવસ છે. અહીંમાંથી કોઈ બી એક દિવસ ચોક્કસથી સમય કાઢી અને કલાક અહીંયા આવો તો તમને હું બહુ શ્યોર છું કે સારો એક પ્રોપર્ટીનો ઓપ્શન અહીંયાથી નીકળી આવશે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.